ડાંગ જિલ્લામાં આવેલ સુબીર તાલુકામાં વિભાજિત થયેલ ઝરી ગ્રામ પંચાયતમાં ચૂંટણીઓ ન થવાથી અહીં વહીવટદારની નિમણૂક કરવામાં આવેલ છે, જેમાં વહીવટદાર તેમજ તાલુકા સદસ્યની મિલીભગતથી લીલા લહેરનો ભ્રષ્ટાચાર નાણાંના કામો તેમજ અન્ય વિવિધ કામોમાં નકરી વેટ ઉતારવામાં આવે છે અને જો કોઈ જાગૃત નાગરિક દ્વારા રોકટોક કરવામાં આવે તો પોતાનો વટહુકમ બતાવે એ પણ જાણવા મળ્યું છે. તો શું આ ગ્રામ પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિ ભ્રષ્ટાચાર કરવા માટે ચૂંટાયા છે કે પછી વિકાસ માટે? વહીવટદાર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ જુગલજોડી બનાવીને સાથે મળીને ભ્રષ્ટાચાર કરવાની હાથો હાથ મિલાવી લીધી છે તેમ લાગે છે. જ્યાં સુધી ગ્રામ પંચાયતોની ચૂંટણી નહીં થાય ત્યાં સુધી ભ્રષ્ટાચારને વેગ મળતો રહેશે એવું લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો શું તાલુકા વિકાસ અધિકારી આ કામ બાબતે તપાસ કરવા માટે લાલ કે લીલી ઝંડી ક્યારે ફરકે તેની લોકો રાહ જોઈ રહ્યા છે. સાથે સાથે લોકોનું કહેવું છે કે આ કામ તપાસ કરવામાં આવે તો બીજા વિકાસના કામમાં સુધારો થશે તેમ કહેવું છે. રિપોર્ટર રમેશ માલા, TAHELKA NEWS, Dang.